હજી એટલા ખરાબ
હવારમાં હાથમાં
કોઈ તો કરે.
આ બીજું કઈ કહેવાનું થાય અને
તમને જલ્દી છૂટ આપી દો. ફાઇનલી આજના દિવસનો આપણે બીજો વિડીયો બનાવવા આપણે આવી ગયા છે. સુંદર મજાની વાડી જોતા જ બાપુ સ્પીકર શું કરે છે ભાઈ? થઈ ગયું સેટ? થઈ ગયું બાપુ?
હા, થઈ ગયું, સેટ થઈ ગયું.
ઓકે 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 તો થોડીક તકલીફ પડી હતી. જે લાસ્ટ વિડીયો આપણે સવારમાં જે બનાવ્યો હતો એ વિશે આપણે થોડીક માહિતી લઈશું. બાપુને શું શું પ્રોબ્લેમ ફેસ કરવામાં આવ્યો હતો, શું શું થયું હતું. બાપુ તો આપણે બતાવશો, તમારી પાસે છે? ઓકે, તો શું પ્રોબ્લેમ આવ્યો હતો તમને?
હમ
આપણે નેક્સ્ટ સવારમાં આપણે વિડીયો બનાવ્યો હતો એમાં,
અરે એ વિડીયોમાં તો યાર અમે હાથ છે ને ચાર વાર ધોયા.
એટલે એ તો બરોબર
મહેંદી વાળા
એ હું કામ ધોયા એ વિડીયો જોઈને કહેજો, પણ ચાર વાર હાથ ધોયા તો એ હજી
બાપ બાપુએ હવારમાં હાથમાં મહેંદી મૂકી હતી. સમજાય કે મહેંદી મૂકવાનો મારે બહુ શોખ છે, એટલે કીધું હાલો, કીધું તો તમને મહેંદી મુકાવી.
પણ એ
મહેંદી જ એવી મસ્ત મેકી હતી કે નેચરલી અને મફતમાં, એટલે કે નીચે પડેલી મહેંદી. તમે રસ્તા ઉપર જઈ રહ્યા હો, ઘણી ઘણી વાર તમને જોવા મળે ગોળ કલરનો આવો ઢગલો હોય, લીલા કલરનો, એ મહેંદી મેં કીધી.
મહેંદી મૂકી હતી.
એટલે ટૂંકમાં
મેં
કાજુ બદામ ખાવાના.
સમજવાનું, આપણે ઓલું નહીં બોલવાનું કે કોઈ આપણે એમ પોદળો કે એવું કઈ બોલી તો તમને એમ થાય કે સોરી સોરી
જો જો ચોખવટ કરવાની ના પાડી તો ચોખવટ તો કરે જ.
કરે છે. એમાં બાબુને પ્રોબ્લેમ આવ્યો તો ચાલો હવે અમારો વિડીયો છે એ બનાવવાનું ચાલુ કરું. દોસ્તીને કંઈક મળ્યું છે, જોઈ શું છે.
ચાંદીનું પતરું છે.
ઓહો,
હાલે બાપુ, તમને ગિફ્ટ.
ના ના, ચાંદીનું નથી ભાઈ, ઈશાનું ઢાંકણું છે.
ચાંદીનું
તું જો
તો આવી રીતે અમે આજ અમે બધાય આજ ચોખવટ કરીને કહી દેવી કે અમને રોડ ઉપરથી એક રૂપિયો મળ્યો નથી, એટલા કિસ્મત ખરાબ છે. તમને તમને એટલા એક રોડમાંથી રૂપિયો કઈ જડવો ને એક રૂપિયો,
કેટલા ખરાબ, કેટલા ખરાબ, પણ ક્યાંથી જડે હવે આપણે? હવે રૂપિયા હાટું શું કઈ રોડ વીખી નાખું આખે આખો?
એટલે જિસકે સર ઉઠ જાતે હે વો નીચે વસ્તુ ભૂલ જાતે હે. આ મને આવડતા નથી પણ મેં ટ્રાય કરી હતી. ચાલો વિડીયો બનાવવા માટે, કારણ કે પ્રોબ્લેમ એમ આવે છે, કારણ કે આ જે વાતાવરણ તમે જોઈ શકો છો કે ખૂબ જ કાળું મસ્ત વાતાવરણ થઈ ગયું છે, એટલે વરસાદ
જીસકે
કાળું ડિબાંગ
પહેલા
અને અને આમાં હું હોય
આવે, એ કાળું માસ નો આવે.
કાળું ડિબાંગ
વિડીયો બનાવવા આવે ને ક્યારે
હા,
ડિબાંગ ડિબાંગ.
વરસાદ આવી જાય ને કઈ નક્કી જ નથી રહેતું.
તો ચાલો આપણે કરી દઈએ સ્ટાર્ટ.
વરસાદ ક્યારે આવે એ તો ખબર જ હોય, વાદળા થાય એટલે વરસાદ આવે.
તો આપણી ચેનલ છે
ક્યારે વરસાદ આવે એટલે
એમને વિડીયો બનાવતા બનાવતા ક્યારે વરસાદ આવી જાય નક્કી નથી રહેતું.
ઓકે, બાપુ બોલ્યા છે બે વાર વ્લોગમાં જરાક પણ રસ નો રહે તો બાપુને કોમેન્ટ કરીને
પ્રાઇવેટમાં મેસેજ કરો, પ્રાઇવેટમાં.
તો ચાલો આપણી ચેનલ લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આપણી આ વ્લોગ ચેનલ છે જેમાં અમે હું એનું કરતા હોય, જે મજા મસ્તી કરતા હોય એ આમાં તમને જોવા મળશે. Jaygajeravlog channel. અને જે આપણી કોમેડી કોમેડી બે ચેનલ છે, એમાં જય ગજેરા ચેનલ છે અને એક દુષ્ય રામાણી છે, અને બીજી ચેનલ બાપુ કોલવાના છે, પણ હજી વાર છે. કાં બાપુ?
પણ એમ નહીં, તને નામ નથી આવડતું જ્યારે હોય ત્યારે મારી પાસે મારી ચેનલનું નામ શું છે કહી દે તો.
હા, કશો શું નામ છે બાપુ?
તું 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 કહી દે.
બાપુનું ચેનલનું નામ છે ગજ ગોસાઈ, પણ હજી માર્કેટની અંદર ધૂમ મચાવવાની હજી બાપુને થોડીક વાર છે.
બાકી તો ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં ગોસા અરવિંદ ગીરી વાળી આઈડી છે જ આપણી.
તો ચાલો એ તો છે જ, એમાં મેકતા હોય ઘણા વિડીયો બાપુ એની રીતે હજી પણ મેન હજી સ્ટાર્ટ કરવાનું બાકી છે હજી. તો ચાલો બાય.
નથી, જાસૂદમાં ફૂલ હોય જ. હવે જાસૂદમાં ફૂલ હોય જ, પણ આમાં ક્યાં ફૂલ?
હિંમતભાઈ પૂછ લેવું તો જાસૂદ છે તો તમારે મન પૂછવાનું નહીં આ શું છે, બરોબર?
પણ કેવા ફૂલ આવે આમાં ઈ કે હાલ.
આવા આવા ગોટા આવે,
પણ લાલ કે સફેદ કે કાળા કેવાય?
લાલે જાસૂદ આવે, સફેદે જાસૂદ આવે અને પીળું જાસૂદ આવે.
આ કયું જાસૂદ છે? પણ આ કયું જાસૂદ છે ઈ કે ને
ફૂલ આવે ને ત્યારે ખબર પડી જાય, બરોબર?
એમનું હાલે. એકાદું ફૂલ તો દેખાડવું પડે ને કે હાલો આવું આવે આમાં. એટલે આપણે વરદીથી આવી, વરદીમાં આમાં તને ફૂલ જોવા મળ્યું?
તો ફાઇનલી માથા કોટ કરી છે બાપુએ.
તમારે ખબર નથી એટલે હું
જો
મને ખબર નથી
કહું ને,
જો આ જામફળ છે લાલ.
એટલે જ મેં તને
તમને ખબર ન હોય ને એટલે હું એમ કહું ને એટલે તમારે હા પાડી દેવાની,
ઓકે
એમ
બરોબર?
ગમે એ વાતમાં હાથ પાડ દેવાની.
ચાલો માથાકોટ ખૂટશે નહીં. તો ચાલો ભાઈ.
એટલે આ દાંતરડી નિદેશ તોય વાહે રહી જાસ, આળહુડો છો.
એ રામ રામ ભાઈઓને.
એ રામ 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 રામ.
એ રામ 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 રામ.
એ તો અહીંથી નીકળો તો મેં કીધું લેને આટો મારું.
એટલે હાલ આપણે કામે સોટ, આ તો નવરો છે.
તમે જોઈ રહ્યા છે બાપુ કાંઈક મશીનમાં કાંઈક કરે છે. હું બાપુ કરો?
આ પટ્ટો ઢીલો પડે છે.
પટ્ટો ઢીલો પડે તો બીજો નવો લઈ લ્યો પટ્ટો, પણ એ પટ્ટાને હળી કરો, મારું તો એટલું જ કહેવાનું. ઓકે,
કેમ કેમ હળી કરો માં? એટલે હું કઈ આમાં કઈ ખરાબ નથી કરતો. આ પટ્ટો ઢીલો પડે છે એ જોઉં છું હું, કામ ઢીલો પડે છે, આમાં સેટિંગ આવતું હોય.
તો આપણે બાપુ એ એન્જિનિયરિંગનું ભણ્યા છે એટલે થોડુંક એવું પ્રોબ્લેમ આવે કે એને ઢીલું કે આડા અવળું ગમતું જ નથી બાપુને. નહીં બાપુ?
હમ આપણે તો જો આઈટીઆઈ કરેલું છે, આપણે એન્જિનિયરિંગ ભણેલા છીએ અને આપણે ગેરેજ પણ છે ટેકનોલોજી, કંઈ ટેન્શન જેવું છે નહીં.
હા
એટલે આવું બધું ટેકનોલોજીની વસ્તુ હોય ને એમાં આપણે જાણકારી હોય જ, ન હોય એવું નથી.
ઓકે, તો આજે જ મળો ટેકનિકલ ગુરુને. ગમે એવી સમસ્યા ગમે ત્યારે ગમે બાપુ હલ કરી આપશે. રેડી બાપુ?
પણ ટ્રેક્ટરના કામ માટે
તો ટ્રેક્ટરના કામ માટે તો ફાઇનલી શૂટ થોડુંક ઊભું રહી ગયું છે.
અહીંયા
કોલ આવી ગયો છે અમારે ગ્રાહકનો, એટલે એકાબીજા ચર્ચા કરે છે કે શું શું કરવું અને શું ભાવતાલ છે. તો બાપુ
બીજું કંઈ કહેવાનું થાય છે? જો અહીંયા આમ મોલ પાણી તો આ વર્ષે સારા છે હો, છે ને?
અચ્છા હા, તો મને જોતા લાગે છે કે વરસ બહુ સારું છે, આપણને દાડીએ બધાય બોલાવશે.
બોલાવશે.
હા, કારણ કે સારું એવું કન્ડિશનમાં છે, ખડબડ ઉગે એટલે આપણો ધંધો ચાલ્યા રાખે. ગમે ત્યારે વાડી આપણે વયું જવાનું.
હમ
ત્રણસો ચારસો રૂપિયા ભથ્થું અને એમાં મળશે આપણને બપોરનું જમવાનું. તો આવી જ જજો અમારી સાથે જોડાવા.
અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
નહીં તો તમે જોઈ શકો છો કે બાપુ નખ નથી કાપતા.
આ પટ્ટો ઢીલો લાગે છે.
પટો ઢીલો જ હોય હવે તો જ આ જો ફ્રી ફરે, ફર્યું ને ફ્રી.
હા,
ઓય બુદ્ધિ છે કે નહીં? હું કરો છો? આમાં બોલ છે ટાઈટ કરી દો એટલે રેડી થઈ જાય. આવા ને આવા.
ને
આમ તો ત્યાંથી એ કરવાનું છે કા? હા, તું આમથી આવ્યો ને આ વખતે.
હા,
હા, હાલ.
ને ફ્રી
બાપુને આવી ગયા છે દાંત. તમે જોઈ શકો છો બાપુને બહુ દાંત આવી ગયા છે થોડાક
તને આવ્યા દાંત?
પરાણે પરાણે કાઢું છું.
ડાયલોગમાં.
ઠીક, એવું છે, કાંઈ વાંધો નહીં, હાલ.
તો ચાલો કરી ચાલુ.
હાલો, રેડી.
ફાઇનલી એક અચાનક એક નવું જ સાંભળ્યું એટલે પાછું ગોઠવું છે અમે. બગલ મેં આ ગઈ બહુ ही ઘનેરા સામાન.
આ ડોવામાં કઈ છે નહીં ને, નકર આ ઉક નીકળશે ને બહાર, નકર ભૂંડું થાય. હે
આમ બે.
તમે ક્યાં હું આમ બેહું?
પતરી બતરી વાગી ન જાય કેવી રીતે?
હા,
રેડી.
મોટા આવ્યું.
લે જોઈશો, લે જોઈ
ઈ તો બે ને એકબીજાને આમ દેખાય એમ છે, એટલે તો આમ મોઢું રખાય, આમ સામું છે.
તૂટ્યું,
વાંધો નહીં.
મૂકી દો. એટલે શું થાય છે?
એટલે આ કબજિયાત થઈ ગયું છે.
ભારે કરી હો.
પણ ભાઈ કરી પછી તારે એનો જ સીન લેવાનો છે, મારું બોલાય નહીં.
દાંત કામ કાઢ્યા તમે?
તો દાંત આવી ગયા, કાઢ્યા થોડા હોય, બોલો કે ભાઈ કરી. હવે તું બોલતો નહીં.
એટલે શું થયું?
એટલે આ કબજિયાત થઈ ગયું છે.
ભારે કરી.
એ આ આ સીનમાં
આડો આડો કરવાનો હતો તારે.
બાપુને આંસકો આવી જાય. આડો નહીં ઊભો હું ઉતારતો હોય તો મારે કેમ રાખવો આ મોબાઈલ? હાલો
હાચું કરી છે ને કઈ વાડમાં કે હા, કઈ રાત
કાંઈ વાંધો નહીં, હાલો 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 પાછું ચાલુ કરું. રેડી, ચાલુ કરું હો.
એટલે
બોલ તો કરો.
ઓય ઓય, એલા આમ ધોવાય હાવ બુદ્ધિ છે કે નહીં?
એટલે મોટા આને બહુ કરી, કઈ કરવું તો હે.
વાંધો નહીં, ઈ આનું કઈક કરવું જોઈશે હો.
ઓય ઓય ઓય, ઓલો આવ્યો ઓલો આવ્યો.
લે લે, સટકે એવું લાકડું મુકાઈ ગયો કા.
ઓય ઓય ઓય, આમ કપાય? બુદ્ધિ છે કે નહીં? હાવ હાવ બુદ્ધિ વગર ના જ્યાં હાવ.
બહુ બુદ્ધિ છે.
હાલે હાલે.
તઈ એક ગાને બે કટકા વાતો થોડી છે. જબ મેરે હાથ में કુહાડી આ જાતી હૈ તબ મેં કાટ ડાલતા હું. અહીંયાથી અવાજ
કાટ.
એક ખુશખબરી છે, બાપુનાથ પીળા થઈ ગયા. બતાવો બાપુ.
એ તો પીળા કર્યા હોય ને, એ તો ઓલા લગ્ન કરવાના તાને કરે કે ઈ ત્યારે પીળા આવે.
લગ્ન ના નહીં, આ ઓલી મહેંદીની વાત હતી ને.
ટૂંકમાં એક એવું હતું, ટેન્શન ને એ બધું લઈ આવ્યા હતા અને પાટો કાળો રહેતો હતો. પછી ખબર પડી આ રૂ આવે ને તો જ કલર લાલ એવું હતું.
રૂની કમી હતી.
તો કશો વાંધો નહીં, ચાલુ કરી. બેટરી મારે થઈ જાય છે ફૂલ, કાંઈ વાંધો નહીં.
અહીં રાખ દે, ટેન્શન વાંધો નહીં.
સ્ટોરેજ. ઓય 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 ઓય,
એ ભાઈ, સલાહની ક્યારેક જરૂર પડે તો બોલાવીશ હો.
ના ભાઈ ના, મને નો બોલાવતા. થઈ ગયું છે બહુ મોડું અને બાપુ આપણે ઢાંકણું છે આવી ગયું તો ખરાબ. અને જલ્દી જલ્દી અમને તમને જલ્દી છૂટ આપી દેશે. ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. અહીંયા જામફળની તૈયારી હાલે છે, જલ્દી જલ્દી.
અલ્યો,
હાલો, જામફળ આવી ગયું છે આપણા હાથમાં. ક્યાં નીચે પડ્યું છે? બહુ કરી આણે ઉતાવળ બહુ છે બાપુને. બાપુ ક્યાં જવાનું તમારે?
નહીં થાય અત્યારે હો.
હા વાંધો નહીં, વાંધો નહીં. હાલો, લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. બાપુ તમને કઈ જવાનું છે?
અરે કાંઈ કહેવાનું નથી, મોડું થાય છે ને, ગાયો ગા જવું છે આપણે.
એ જામફળ ખાવા હોય તો હવ હવની વાડીએ આવી દેજો.
Ready ready.